હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. અમદાવાદમાં રવિવારે સવારથી જ સાંજ સુધી તમામ વિસ્તારોમાં ઝરમર અને હળવા ઝાપટા પડ્યા હતા. વાતાવરણ એકદમ ખુશનુમા થઈ ગયું હતું. હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળિયા વાતાવરણ સાથે ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતના વરસાદનું જોર હજી વધશે કે ઘટશે તે અંગે હવામાન વિભાગની આગાહી જોઈએ તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે ત્રીસમી જૂન અને સોમવારના દિવસે કોઈપણ જગ્યાએ અતિ ભારે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી નથી. સોમવારે તેર જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપી છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ત્રીસમી તારીખે તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જુલાઈ મહિનાની પહેલી તારીખે વરસાદનું જોર ઘટતું હોય તેમ લાગી રહ્યું છે. મંગળવારે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપી છે. તો જી હા મિત્રો, બીજી જુલાઈની આગાહીમાં નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ તથા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપી છે. તો જી હા મિત્રો, ત્રણ જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને અમરેલી, ભાવનગર, ગીર ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપી છે. તો ચાર જુલાઈના રોજ બનાસકાંઠા, અરવલ્લી, આણંદ, વડોદરા, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. પાંચ જુલાઈના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતમાં અપાયેલા ઓરેન્જ એલર્ટ વચ્ચે રવિવારે મહેસાણામાં મહેસાણાના કડીમાં બપોરે બારથી ચાર વાગ્યા દરમિયાન સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઉત્તર ગુજરાતમાં જૂન મહિનામાં છેલ્લા કેટલાક વર્ષો કરતાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હજુ વધુ વરસાદની આગાહી વચ્ચે રવિવારે બપોરે કડી શહેરમાં બે કલાકમાં જ અઢી ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે વિવિધ માર્ગો પર અંડરપાસ તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા તેમજ સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. બપોરે બારથી બે વાગ્યા સુધી અઢી ઇંચ વરસાદ બાદ બેથી ચાર વાગ્યા દરમિયાન વધુ એક ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો જી હા મિત્રો, અમારો વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.